DNTV, a leading local news channel of Vadodara.
પ્લાયવુડની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સહિત કુલ મુદ્દા માલને બાતમીના આધારે ગ્રામ્ય એલસીબીએ ઝડપી પાડ્યો છે. 31 ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે બુટલેગરો અલગ અલગ કિમિયા અજમાવીને દારૂ ઘુસાડવા માટે સક્રિય બન્યા છે, ત્યારે તેની સામે પોલીસ તથા વિવિધ બ્રાન્ચોએ કમર કસી છે. તાજેતરમાં પ્લાયવુડની આડમાં વડોદરાથી ગાંધીધામ સુધી લઈ જવા દારૂનો મોટો જથ્થો નીકળ્યો હતો. આ અંગે બાતમી ગ્રામ્ય એલસીબીને મળી હતી. પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન શંકાસ્પદ હાલતમાં પસાર થતી ટ્રકને રોકવામાં આવી હતી. એલસીબીની ટીમે ટ્રકની તપાસ કરી હતી. તેમાંથી પ્લાયવુડની આડમાં છુપાવવામાં આવેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ડ્રાઈવર દેવીલાલ ટીલારામ પટેલની અટકાયત કરી હતી, ત્યારે તેની સાથેનો ક્લીનર લાલસિંહ દેવડા રાજપૂત ભાગી છૂટ્યો હતો. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી આ સમગ્ર મામલે મંજુસર પોલીસ મથકમાં ચાર સામે ફરિયાદ નોંધાવી છે. તે પૈકી ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ટ્રકને આજોડ ગામની સીમમાંથી એક્સપ્રેસ વે પરથી ઝડપી પાડવામાં આવી હતી.